તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. દોસ્તો, આજે જેમ કે જુઓ, જોરદાર ઠાર આવ્યો છે. આમ તો આ જમીન હાવ ઉકાલતી પલળી ગઈ છે ને આમ જો તો ખરા, ખૂબ જ ખતરનાક ઠાર આવ્યો. શિયાળો ઉતરી ગયો ત્યારે હવે આમ જુઓ તો ગાડીને તો પલારી હાવ નીતારી નાખી છે ગાડીને. તો ચા બા બનેલ હોય તો પી લી અને બતાવી કે ક્યાં આવું છે હવે આપણે. આપણી જો થોડીક જ નાખી દે, બીજા બધા તો પી નીકળી ગયા ખેતરમાં, આપણા હાટું વધી છે થોડીક, તો પીતા જાય. ખરું કે હું રહી ગઈ, મને પણ લઈ લીધો બ્લોગમાં. તો આપણે ઠપકારી વારી છે અને હવે નીકળી ગયા છીએ આપણા ખેતર સાઈડ જવા. ચા જે આપણે કાલે કમ્પ્લીટ ખેતર કરેલ હતું ને ગુવારનું, આતે એમાં જાય છીએ. ચાલો બતાવીએ મિત્રો, આપણે પહોંચ્યા છીએ આપણા ખેતરમાં. જો પાણી ચાલી રહ્યું છે જોરદાર અને વારી રહ્યા છે મારા પપ્પા. 5 વાગ્યાના નહીં, 6 વાગ્યાના ઉઠીને આવ્યા હતા વારે હરા. તો હવે આપણે હાથમાં લઈ લી પાવડો અને મારા મમ્મી ભેરે ભેરે ખંપારી હાંકતા આવે હરા મોર મોર. કેરો આપણે વારી નાખ્યો હે ને આમ જો પગ અને દાય રૂપાની રાડ કરતો. આજ તો તને શિયાળો આવ્યો નહીં બાબા? મારા બાબા હેંગ થઈ ગયા હે હવાના પોરમાં. આ રડી દે, આમાં ઠિયા કરવાના કે હાલવા દેવાનું? હા, પગેથી આમ કહેરા. કોઈ જાતનો ઠિયા નથી કરતા બધા, ખાલી આમ થોડો થોડો જે ટેકરો હોય છે એ પગેથી ફોડતા આવી રહ્યા, એટલે એક ખરખું હાલ્યું જાય પાણી. અને હવે વારી નાખી એટલે પોકી જશે, કારણ કે થોડોક લાંબો લોડ વાળો કેરો છે ને, તો ઓલો થઈ જાય, ભરાઈ જશે. આટલો તો વાર્તા આવી. હાલો આવીને હજી આ પહેલું ને આ બીજો નાકું વાર્યું છે. અને મારા પપ્પા વહેલા ઉઠીને આવેલ હતા. જેમ કે જો આ આખો નીક ધોરિયો પાઈ નાખ્યો છે અને અડધા આટલા ભાયા, અહીંયાથી શેઠ આટલી ભાયા, પછી હું આવી ગયો. હું હવે કેરો ભરાઈ જશે, આટલો છે પોક્ષી એટલે તો ત્યાંથી ભરાઈ જશે. ચાલો વાર નાખી.
પાઈ નાખ્યો છે મિત્રો. હવે ટપી જઈ આ પાઇપ ઉઠલાવવો પડશે, એટલે વિડીયો ઉતારવાનો કોઈ નહીં, એટલે આપણે હાથે ને હાથે ઉઠલાવવો પડશે. ને બીજું કે ટપી જાય બીજા ધોરિયામાં. હાલો, આ રહ્યો પાવડો. હવે છે એ વરીને ઠાઠાથી લાગી રહી, ભરાવો ના થાય મિત્રો. આમ તો ધોરિયો થોડોક ખાડમાં આવી ગયો છે, પણ ભરાવો થયો ને તો આપણું આ બધું રમણ ભમણ થઈ જાય. મારબા હે આમ તો ચડાવતા હોય, એમ ધોરિયો ચડાવ્યો હોય તોય પણ અહીંયા ખાડ આવી ગઈ થોડીક. તો એ આમ તો રાડ કરતો જાય વધી સુધી ભરાવો થાય છે તો કોઈક કરશે, લ્યો ને હાંધી લેશે. આ છે આપણી છાશ, આ છે ઘી દૂધનો મહરિયો, આ છે દાળ અને આ છે આપણા રોટલા. તો ચાલો જમી લઈએ. 10:30 થઈ ગયા છે ને આપણે હવે જમી લીધું છે. તો હવે ફોન ભરાવાનો હોય એટલે મારા મમ્મીને ફોન દઈ દઈએ, એટલે રાખી દે ભરાવા અને આપણે મંડી જઈ પાણી વારવા. પી ગયું છે અને આપણે વાલ ખોલી નાખ્યો છે અહીંયા, અને હવે વારી છીરા રજકામાં પાણી અને આપણે નાયલી થોડાક મિત્રો, અને પછી જવું છે રાપર, કામ છે થોડુંક આપણે. તો ચાલો પેલું તો નાઈ લઈ, તો સુધી હોન્ડા પણ આવી જાય. બકુલ નિશાળે લઈ ગયો છે આપણું બાઇક. આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને શરૂ કે છે ક્યાંક જવાનું, ક્યાં જવું છે શરૂ? ક્યાં ક્યાં બોલ ને, તો હેઠી ઉતરા. તો ક્યાં જાઉં? કિનાલે. તો હાલો કિનાલે હાલ્યા જઈ. શું લેવા? શું લેવા? મેગી. તારા બાઈ કરી કિનાલે મેગી નથી. કિનાલે આવી ગયા છીએ, બધું લઈ લીધું છે. મમ નહીં શરૂ ખાવાનું લઈ લીધું હે ને? અને જીગરભાઈ આવી ગયા છે. કેમ છે ભાઈ? એ રામ રામ. અહીંયાથી નીકળ્યા હતા કિનાલે જવા હવા ભરીને, અને કિનાલેથી વરીને વરી આવ્યા છે ને આમ તો, અને તો રોન કાઢી હા શેપો હશે. કિનાલે પોક્યા ને ત્યાંથી શેપો થઈ ગઈ હતી હવા. તો અહીંયાથી લઈને અમે વરે ફૂસ આવ્યા છે. ટી ભેળાય નહીં તો સારું. છીરા આપણે અહીંયાથી વાડીએથી પહેલાં તો જાય શંકરપાટીએ. શંકરપાટીએ કાકુ મેસી આવે છે એટલે એ હાલે છે અહીંયા ને તેડીને પછી જાય અહીંયા આપણે આમ ગેડી સાઈડ કે આમ રાપર સાઈડ, કાંઈ નક્કી નથી. કાકો મેસીઓ આવે પછી નક્કી કરીએ. શંકરપાટીએ તો આવી ગયા છીએ, હવે રાહ જોઈએ. કાકો મેસીઓ મને ફોન આવ્યો ત્યારે સલારી પોક્યા હતા, ત્યારે પોકી હવે જોઈ થોડીક વાર અહીંયા સામે ઊભા રહી. પાટીએથી નીકળી ગયા છીએ આપણે ગેડી સાઈડ. શું હે? તો આપણે ગેડી ગામ અંદર એન્ટર થઈ ગયા છીએ. હવે જવાનું છે ગેડીથી આપણે ડાયરેક્ટલી દેહર પર. આપણે દેહર પરથી હવે જવાનું છે, ક્યાં જવાનું કાકા? બાલાહાર સાઈડ ખાસ છે કામ પર્સનલ. તો ચાલો કામ પતાવીને પછી મળીએ. પતી ગયું તો આપણે લાગી ગઈ ભૂખ, તો બેસી ગયા છીએ નાસ્તો કરવા.